કરજણ ભરતમુનિ હોલ ખાતે કાપીમન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ દ્વારા વિનામૂલ્યે મેડિકલ હેલ્થ કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં અભિષેકભાઈ ઉપાધ્યાયના માતાશ્રીના જન્મદિવસ નિમિત્તે કરજણ તાલુકાની આશા વર્કર તેમજ આંગણવાડીની બહેનોને મેડિકલ હેલ્થ કીટ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી. કાપીમન એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ અભિષેકભાઈ ઉપાધ્યાયે પોતાની માતા નીલાબેન ઉપાધ્યાયના જન્મદિવસની અનોખી ઉજવણી કરી. કાપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભારત પેટ્રોલિયમના સહયોગથી આજ રોજ કરજણ ભરતમુનિ હોલમાં કરજણ તાલુકાની આશા વર્કર બહેનો તેમજ આંગણવાડી બહેનોને સશક્ત રહે અને પોતાનું કામ લગનથી કરી શકે તે હેતુ રહી કાપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ડિજિટલ ડાયગ્નોસ્ટિક હેલ્થ કીટ વિનામૂલ્યે વિતરણ કરી, જેમાં 6થી 7 પ્રકારની અલગ અલગ કીટો તેમજ બેગ આપવામાં આવી. જેમાં કરજણ શિનોર પોળના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, હિન્દુસ્તાન પેટ્રોલિયમ લિમિટેડના આસિસ્ટન્ટ મેનેજર સુરત શિંદે, જિલ્લા પંચાયતના જાહેર આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મીનાક્ષીબેન ચૌહાણ, આઈસીડીએસના મુખ્ય પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેન નાથજી, ભૂતપૂર્વ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન નીલાબેન, કરજણ નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયા, નગરપાલિકાના ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તેમજ નગરપાલિકાના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત રહેલા અતિથિગણોનો ટ્રી પ્લાન્ટ તેમજ મોમેન્ટ આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શુભ શરૂઆત કરી હતી.
આજરોજ કરજણ ભરતમુનિ હોલ ખાતે માન્ય વડાપ્રધાન શ્રીના 75માં જન્મના ઉત્સવના ભાગરૂપે આજે અહીંની કરજણનું જ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ, જે ઘણા બધા અવારનવાર કેમ્પ કરતું આવ્યું છે, મેડિકલ કેમ્પ હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય કે શિક્ષણને લગતા ના કેમ્પ, તમામ વિભાગના કેમ્પ કરતું આવ્યું છે. એના દ્વારા આજે આશા વર્કરો, આશા બહેનો અને આંગણવાડી બહેનોને લગભગ એવી રીતે તમામ બે વિભાગના 150 150 એમ મળીને 300 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને એમાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશભાઈ, આરોગ્યના ચેરમેન નરેન્દ્રભાઈ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી, તમામ તાલુકાના તમામ આરોગ્ય અધિકારીશ્રીઓ અને તમામ ચૂંટાયેલા સદસ્યશ્રીઓ આજે હાજર હતા અને એની હાજરીની અંદર આ 300 કીટનું વિતરણ થયું છે. આજે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સરસ જે લોકોને જરૂરિયાત હતી, જરૂરિયાત જે બહેનોને હતી કે ભાઈ આજે એની અંદર બીપી માપવાનું મશીન હોય કે ભાઈ ટેમ્પરેચર માપવાનું મશીન, એ જે જરૂરિયાત વસ્તુઓની કીટ એક બનાવવામાં આવી છે. એટલે ઘરે ઘરે આપણે બહેનો ઘરે ઘરે જ્યારે ફરતી હોય ત્યારે કોઈક વાર ઇમરજન્સીની અંદર બીપી માપવું હોય કે કોઈનું ટેમ્પરેચર માપવાનું અને તાત્કાલિક સારવારના ભાગરૂપે એ બીજી જગ્યાએ ખસેડી શકે, એને જાણકારી રૂપ અને એને મદદરૂપ થાય એવા આ મશીનો અને કીટોનું વિતરણ કર્યું છે. એ બદલ હું કપિમન એજ્યુકેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।